તા ભાઈ

ભાઈ જમવાનું આવી ગયું છે એટલે જમી લઈએ ને બાળકો છતાં એ ભૂમિ આવી જા ભૂમિ અહીં આવી જા લે આની પકડ આવી જા જમવાના કેરી ખાવ લાવો કેરી અમારી ભૂમિ બેન છે અને અમારા હની બેન છે અને સાથે આવી ગયા છે અમારા પ્રવ્યા બેન ખરજીસણ ગામ છે ને ગામની બહાર એક ખેતર છે ખેતરની અંદર જમીએ છીએ લેમડા ને છે અમે મસ્ત જમશે મસ્ત જમીએ લે ચોકલે લે ખાયા નહીં કે નહીં ખાઈ એ ખાવી છે ભાઈ અમારા હની બેને તો ખાવાનો પોસ્ટપોન્ડ કરી નાખ્યું છે કેરી આવી ગઈ એટલે કે હવે ખાલી કેરી જ ખાવી છે તારે હું તું તું ખાઈ ને લાવ ચાકુ કાપી દો અમારા હની બેનને કેરીમાં રસ જાગી ગયો છે એને બીજું કંઈ દેખાતું જ નથી હાલો ને તો ઉપાડી ટ્રાય તો કરી દી હાલો તરુણભાઈ ને બધા આગળ આવે એટલે બધું થાય વિશ્વાસ છેલ્લેથી ઉપાડ ખાવ બરોબર અરે પણ આ તું એ એ દોરાથી કરે એની કરતા આપણે આમ ઉપાડી લઈ તો લાકડું છો ના વાંધો નહી આવે વાહ વાળે મૂકી દીધું હાળો બધો વજન મારી પર જ આવે છે બરોબર આપડે દબાઈ નામ નાખવું પડશે રસ્તો પહેલાના જમાનાના લાકડા કેવા આવતા હતા આ પ્યોર સાગનું લાકડું છે આ વર્ષો વર્ષ મારા ખ્યાલ પ્રમાણે પચાસ સાઠ વર્ષ જૂનું લાકડું હશે આ આ ઘર છે જેસીબી હોત તો વાંધો નહોતો પણ જેસીબી વગર ઘર તોડવામાં એટલી તકલીફ પડી રહી છે ન પૂછો વાત પહેલાં ઉપરનો ભાગ છે અમે તોડ્યો લાકડા છે લાકડા એટલા બધા મજબૂત છે આ તકલીફ ફૂલ પડી રહી છે અમારા જયેશભાઈ ચાલ એવા છે અમારી એટલું ખાસ એ જોજો હમણાં પડી જાતે હાથમાંથી હનીને હું લઈ જવાનો છું બરાબર હા અમારા હનીબેનની એક બીજી ફરમાઈ છે કે અમારા ભૂમિબેનને જોતા છે જામફળ અને હનીબેનને જોતા છે ચપ્પલ બરાબર ને કજીસણની બાજુમાં જ ગામ છે વડસમાં નાના ગોટા ખાધા છે બધાએ ખાઈ લીધું છે હનીનું અત્યારે ખાવાનું ચાલુ જ છે બેન તું ખાજો હજી હજી આરામથી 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 ટુ થ્રી નાખો હવે ઓલું તોડવાનું જ છે જેસીબી નથી એટલે હાથેથી કરવું પડે છે આ અમે એકદમ બારહાક છે સોફ્ટ કરી નાખી છે ડીલું કરી નાખ્યું છે હવે નીચે ઉતરી અને વ્યવસ્થિત અને પાડી નાખીએ કે હવે દીવાર છે ઘણી કમજોર થઈ ગઈ છે આટલો તડકો કેટલો છે ભાઈ આ માટે આટલું છે કામની શરૂઆત આ રીતના રહે રેજે થોડુંક અઘરું પડે છે કારણ કે તડકો વધારે છે અને જે જે લોકો બીજું ખાસ મહત્વની ઇન્ફોર્મેશન આપું કે જે જે લોકો એસી માં રહેતા હોય છે ને એસી માંથી તરત જ તડકામાં જાય છે તો બ્રેન સ્ટ્રોકનો ખતરો વધારે રહી છે એટલે આ વસ્તુનું પણ ખાસ ધ્યાન રાખજો ઉનાળામાં આ તકલીફો વધારે રહી છે એટલે જે જે લોકો તડકામાં રહી છે તો તડકામાંથી સીધા એસીમાં ન જવું અને એસીમાંથી માંથી સીધા તડકામાં ન જવું એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કેમકે શરીર જે છે પોતાનું બેલેન્સ કે તાપમાન એડજેસ્ટ કરવામાં ટાઈમ લેતું હોય છે લાવશો નો ખાસ ધ્યાન રાખજો આજ માટે આટલું છે ભાઈ ઘરની શરૂઆત ઓલમોસ્ટ થઈ ગઈ છે હજી એકાદ દિવસ થશે અને પછી સામાન બધો આવી જશે આજ માટે આટલું છે મળીએ છે આપણે પાછા નવા બ્લોક સાથે જય માતાજી જય શ્રી કૃષ્ણ પેન્સિલ રબર હંચો ફૂલ ઓકે અને હે પેન્સિલ હું નામ દારો ભાઈ અમારા ભાર્ગવી બેન પેન્સિલ રબર સંચો ફૂટપટ્ટી જોતું છે એટલે ફટાફટ આવી જશે